રાજપૂતના જન્મ ગુણ ન હોય હે.
આપણે મારી વાત ક્યાં કે આપણું ગામ કયું કીધું?
બોરડી ભગુડાની બાજુમાં બગડની કાંઠે.
હા, બોરડી ભગુડા, મોગલમાનું ભગુડા છે અહીંયા.
હા હા, મોગલમાનું ભગુડા 1 કિલોમીટર સામે કાંઠે આવે અને આ અહીં આપણું બોરડી ગામ આવે.
તમારું નામ શું કીધું?
રઘુવીરસિંહ રાવભા સરવૈયા.
રઘુવીરસિંહ રાઉભા સરવૈયા.
હવે ઈ તમને કહું મનસુખભાઈ, હું તમારા બધા વિડીયો જોતો, એક ઓલા કાઠી દરબારનો કંઈક લંડન થી આવ્યો હતો એ જોતો, પછી મેં કીધું હાલો આજ તો મારે મનસુખભાઈને ફોન કરવો છે.
હા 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 હા
મનસુખભાઈ બહુ મજા આવે છે તમારા વિડીયો હું જોઉં ત્યારે મને એવું આવે છે. પછી ગોવિંદભાઈ ખાસ મારા મિત્ર અત્યારે ભાવનગર રહે છે, ગોવિંદભાઈ એ રેડિયો કલાકાર હતા આપણે, ગોવિંદભાઈ બોરીચા તમને ખબર હોય તો.
હા હા, નામ સાંભળેલું.
અને બોરીચા ગુંદણાના હતા, બેંક મેનેજર હતા, એક્સપાયર થઈ ગયા નંજીભાઈ.
હા, બરાબર. તમે તો કાઠી દરબાર કે જાડેજા દરબાર?
નંજીભાઈ નું
આપણે કાઠી દરબાર કે જાડેજા?
નહીં, અમે સરવૈયા દરબાર, ગ્રાસિયા દરબાર.
હા હા હા.
આપણા અહીંયા 64 ગામ આવ્યા, તમને સમજી લ્યો. આપણે જે સરવૈયા સમાજના 64 ગામ આવ્યા, વાલર, પવી, દાઠા, બોરડી, હંગાણા, કામલોય, તમે સમજી લો.
હમ.
પણ હું તો એક વસ્તુને સમજુ છું, તમને કહું કે મનસુખભાઈ, એક વસ્તુ સમજુ કે તમને તો દુનિયા બાપ કહેતો હોય તો તમારામાં બાપના કઈક ગુણ હોવો જોઈએ.
સાચી વાત છે, સાચી વાત છે.
ક્ષત્રિયોમાં ક્ષત્રિયના ગુણ. પછી હવે એમાં શું થયું તમે સમજી લો, કેવું છે તો આપણે બધા રાજપૂત જ છે, જે આવે એવું કે અમે દરબાર છીએ.
હા.
તમે મારી વાત સાંભળો, પણ તમે એને પૂછો તો ખરા કે ભાઈ માં ક્યાંની હતી, એની માં ક્યાં હતી, એનું શું છે ગુણ ઘટી જાય. મારી વાત તમે સમજો, ક્ષત્રિયના તો ગુણ હોય ને તો કોઈ દી નીચા માણસને કચડવાની કોશિશ ક્ષત્રિયનો દીકરો ન કરે.
હમ હમ હમ.
હું તો એને આગળ લાવે. અમારા ગામમાં 2 વાલ્મીકીના ઘર છે, તમે મારી વાત સાંભળી લ્યો.
હા હા.
ઈ મેં એને કીધું તારા ફુલેકામાં હું હાજર રહીશ, ઘોડી માથે જ તું હોઈશ.
વાહ ભાઈ વાહ. હા હા.
અને હું 10 વર્ષનો સરપંચ હતો, આખા ગામમાં ફુલેકું ભર્યું, બધાને મેં પ્રેમથી મેં કીધું જો ભાઈ માનવ બધા એક જ છે, આ તો બ્રાહ્મણે ખાલી વર્ગીકરણ કરી બેહાડી દીધેલું છે, આ બ્રાહ્મણોની મોનોપોલિસી છે.
સાચી વાત, સાચી વાત. હા, સાચી વાત, સાચી.
તમે આમ છો ને તમે આમ છો અને આ નીચા છે ઊંચા છે, કોઈ નીચો ઊંચો નથી દુનિયાની અંદર, બધા સરખા જ માનવીઓ છે. અને જે માણસને તમે હાવ નાનો માણસ હોય, તમે મારી સાંભળ્યો, ઈ આપણી બાપની ઉંમરથી મોટો હોય ને એને તમે બાપુ દાદા થતો હોય તો દાદા કહીને જ બોલાવો.
હમ
તમે સમજી લો, તમે જયારે એને ઊંચી ભાવનાથી બોલાવશો તો તમારી ઉપર એને ભાવ થશે.
હમ. હા હા.
મનસુખભાઈ, તમે કોઈ માણસ, ભલે તમારો હાથી હોય, દાડીયો હોય, કોઈ પણ સમાજનો હોય, હું એમ નથી કહેતો કે આ સમાજનો હોય, પણ તમે નાના માણસને, અમારે એક વાલર જીજી બાપુ હતા, તમે નામ ન સાંભળ્યું હોય, તાલુકા પ્રમુખ હતા તળાજાના.
સાચી વાત. હા. હમ હમ
આ ગરીબમાં ગરીબ માણસ કે કોઈ પણ જ્ઞાતિનો માણસ ભાઈ સિવાય ન બોલે. અમે તેના છોકરાના છોકરા જોડે થઈને તો આપણને તળાજા મળે, ભાઈ કેમ છો?
હમ.
અરે બાપુ તમે અવડા મોટા માણસ, અમે તમારા છોકરા છો, તમે અમને નહીં નહીં મને કે રાજપૂતની ભાષા ખબર તને?
હમ.
મીઠી ભાષા રાજપૂત તો મને કે આપણે ડોક્ટર વાળા સાહેબ ત્યાં જાય ને કોઈક દવાખાને, બેન કંચન એટલી બધી મોડી આવી તું.
હમ. હમ.
અત્યારે તો કાલ આવવાની જરૂર હતી, આજ ન હોય. દાદા શું કરે તો કે ડુંગળી કાઢે, પણ ડુંગળીની ઉતાવળ નથી બેન તારે આવે. એટલે મેં કીધું વાળા સાહેબ તમારી ભાષાથી ડાયાબિટીસ થઈ જાય, સુગરની જરૂર નથી. એટલે ઓલા પેશન્ટ ને એવું થાય કે વાળા સાહેબ ને તો આપણા ઘર જેવો સંબંધ છે.
હા.
એટલે હર હંમેશા ક્ષત્રિયોની ભાષા મીઠી જ હોવી જોઈએ. કોઈ દી હલકો માણસ હલકું કામ કરે, બાકી કોઈ દી ઊંચી ખાનદાનનો રાજપૂત હોય
એમાં દરબાર હું તમને વાત કરું, એમાં શું છે કે અમુકના પેટાળ પાપી હોય, જે માણસ છે ને ઊંચ જ્ઞાતિ હોય, ઊંચ જ્ઞાતિ કહેતા જેના કર્મ, જેના શિક્ષણ, જેને સંસ્કાર વાળી જેની વાણી હોય, વાણી વિવેક.
હા
આ બંધારણ થકી મને તમને અત્યારે મૂળભૂત અધિકાર આપણને મળ્યો, નકર તો અહીંયા અંગ્રેજો રાજ કરતા હતા. આપણી પાસે ક્યાં, આપણી પાસે હતું કાંઈ?
હા, તો અંગ્રેજો લૂંટીને લઈ ગયા. અને હજી તમે વિધવા પ્રશ્નો તો કે હજી આ દુનિયાનો થવાનો.
બરાબર છે. અને હજી દરબાર અત્યારે અંગ્રેજો હજી આપણા ભારતમાં રાજ કરે છે. અત્યારે વોડાફોન ને જે બધા બીજા બધા ટાવર આવ્યા
હું તો નથી માનતો કે આપણે સ્વતંત્ર થયા. તમને લાગે છે સ્વતંત્રતા મળી છે?
નથી મળી. હવે આજે તમે એક દરબાર છો અને ક્ષત્રિય છો, તમને આટલી તમારી વાણી છો, જો આ સમાજ એક જોડવાનો પ્રયત્ન થયો. ઓલા શું છે કે હવે અમુક છે જેનામાં જે જ્ઞાન નથી, કાયદાનું જ્ઞાન નથી, એ મૂછુમાંથી બાંધે છે, લુંગીમાંથી બાંધે. એટલે મારા ભાઈ, બધાને જીવા જેવો અધિકાર છે, જીવો સારું. અને આપણા ભારતની અંદર જાતિ ભેદભાવ માટે બધાય ભાઈચારાનું વાતાવરણ થાય એવું થોડુંક જીવો તો જેથી કરીને બધી સમાજને સમાનતા મળી રહે. અમે તો તમે જો મારે સાંભળો, આજે દરબાર તમે રિંગ કરીને અમને સારું લાગે.
હું તમને
શું કામ કે આજે તમને આટલું આટલું આપણે એકાબીજાને ઓતપ્રોત થયા. અને અત્યારે સોશિયલ મીડિયાથી, આ કોઈ ભગવાનથી નહીં, કેમ કે આ સોશિયલ મીડિયાથી અત્યારે મારે તમે ઓડિયો સાંભળ્યો તો તમને લાગણી જાગી.
તો કેટલાય આવ્યા તમારા, પછી તમને ફોન કર્યો. આજ લોકો કાઠી દરબાર લંડન થી ફોન કરતા હતા ને, એ તમારો વિડીયો મેં જોયો ને, પછી મને એમ થયું હું લાવો હવે આજ મારે મેં કીધું ફોન કરવો છે.
હા હા, સારું કર્યું ને એ બાને આપણે મળ્યા.
પછી હું તમને એક બીજું કહેતો હતો, મારી વાત તમે થોડીક સાંભળો.
જી.
આ લોકો વિજ્ઞાન શાખા વાળા ભલે કોઈ એવી શ્રદ્ધા હશે એટલે એનો બકરો કાપતા હશે, ચડાવતા હશે, મેળીને ચડાવતા હશે, કેમ કે હજી તો ભારત હું તમને કોઈ 100 વર્ષ સુધી અંધશ્રદ્ધામાંથી નીકળી નહીં નીકળે, તમે સમજી લો. હજી એટલા વર્ષો થયા ને, ભલે દેવી દેવતાઓ છે નથી એવું આપણે નથી માનતા, પણ હું એમ કહું છું કે હજી તો આ અંધશ્રદ્ધા છે ને એ માણસના મગજમાંથી જ્યાં સુધી એજ્યુકેશન નહીં આવે ને તમને કહું ત્યાં સુધી આ બહુ નીકળશે નહીં.
હા હા, નહીં, સાચી વાત, સાચી વાત.
હવે આ વિજ્ઞાન શાખા વાળો ઓલો ભાઈ વકીલ છે ને ઈ શું કરે છે, કોઈ પણ હોય એને કે ભાઈ તમે બકરો ચડાવો, તો પછી મેં કીધું આ ખાટકી વાળામાં મવામાં તળાજામાં ન્યાય જીવીને છે તો ન્યાય જઈને તમે આને કેમ નથી બંધ કરાવી શકતા?
હવે એક મિનિટ દરબાર, એમાં હું તમને ખાલી વાત કરું.
જે ખાટકીવાળાનું જે છે ને એને નાના બેને અલગ પડે છે. અલગ શું કામ ખબર છે? કે ઇસ્લામી ધર્મ જે છે ને, ઇસ્લામી ધર્મ, એને આ શોપનું એક લાયસન્સ આવે છે.
હા હા, ઈ લાયસન્સ વગર ને ઈ તો મને ખબર હોય સાહેબ, લાયસન્સ જ્યાં મળે છે ઈ અલગ બાબત છે.
હા હા, હવે હવે
અને આ બધા જે કતલખાના વાળા છે એમાં હું તમને નામ સહિત આપું, બધા બ્રાહ્મણોના દિલ્હીમાં મુંબઈમાં જે કતલખાના, હું 14 વર્ષ મુંબઈ રહ્યો છું, હું તમને મારી વાત સાંભળો.
એક મિનિટ.
આ બધા આ મોદી સાહેબ એમ કહે છે કે અમે ગૌ હિંસા નથી કરતા, આ બધા ક્યાંથી? આ બધા ઈ બ્રાહ્મણોના કારખાના છે, ફોરેન નોનવેજ જાય છે.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
એ ખોટું છે? તમે મને ખોટું હોય તો ના પાડો કે ના ના, હું તમને નામ સરનામા સહિત આપું, કોણ એનો માલિક છે, આ બ્રાહ્મણો છે કે નહીં, આ કતલ અને એની કેટલી તમને અહીંથી ઊંડિયામણ મળે છે એ બધી ખબર છે.
હા હા
આ દુનિયા હા અમને બધાને ખબર છે.
હા, પણ હવે એનું હું તમને કહું દરબાર કે આ એક દેવના નામે, એટલે એમાં અંધશ્રદ્ધા એના માટે કે ભાઈ તમે હાલો ઠીક છે, આપણે જે જેનો આહાર હોય, જે માણસ અત્યારે બધી જ્ઞાતિ ખાય છે, ટોટલ સમાજ જે કાંઈ નોનવેજ ખાતા હોય, બારે ઘરે ન ખબર હોય, બાર પાસ સાના મોના જઈને આવું બધું જે મનોરંજન કરતા હોય એ એની રીતે કરતા હોય છે.
હા હા, પણ
એનાથી આપણો મતલબ નથી. આપણો મતલબ એ છે કે તમે મેલડી માના દેવને બદનામ કરી. હવે અત્યારે મોગલમાના જે ગામો ગામ મોગલમાના ભુવા બની ગયા, ગામો ગામ મોગલમાની દુકાન નાખીને આવડા લોકો કમાવાના. મારા 3 થી 4 ઓડિયો છે જે મોગલમાના નામે એના ઘર હાલે છે.
બધાય મોગલમાના નામે ચાલે. તમે મારી વાત
કેમ કે મોગલ મામા છે ને એનો છે કે એ મોગલ નામ જા લેવાય ભૂત પ્રેત ભાગી જાય.
એક જ વાત તમે સાંભળી લ્યો, માયાભાઈ મારો પાડોશી, માયાભાઈ કલાકાર, તમે ઓળખો ને, એ તો આખો એને અડધો ભારત ઓળખે છે.
હા હા,
મારું ને એનું બેયનું ફાર્મ હાઉસ પાસે છે. ક્યારેક આપ પધારો ત્યારે આવજો, કયું ભાઈ રઘુભા રાવભા નામ ભૂલી જાવ તો કેજો, બોરડી ને માજી સરપંચ.
જી જી જી,
માયાભાઈ કલાકારનું મારું બેયનું ફાર્મ હાઉસ પાસે છે.
હા
હવે ઈ માંગલમાં તો ઘણા વર્ષ પહેલા આવ્યા હતા અહીંયા, એટલે ફળું આપ્યું હતું. એ આયરણી આયરણી અત્યારે જીવે જ છે હાલને તમે કે તમે મારી વાત સાંભળી લે. પણ માયાભાઈને ત્યાં બે બેનું દીધેલા હતા, એટલે જેમે તમે એને પ્રચારમાં લાવો, કારણ કે કલાકારોને ભેગા કરો ને પછી તમે એનો પ્રચાર, કોઈને માં મારી નથી નાખતી. માંગલનું ઘણું જોરાઈ ગયું તો માતાજી તમારું ધ્યાન રાખે. તમે હું નથી કરતા,
હા હા હા, સાચી વાત, સાચી વાત.
તમે સમજી લ્યો. ડીશ જોઈ તો કોઈએ કઈ ન પૂછ્યું, બધું હકેલાઈ ગયું. તમે સમજો, કોઈ માતાજીને હું હોવાનું કરવું છે. મેં તો એકવાર ઓલા જૈન નું આપડે તળાજામાં ત્યાં મેં જોયું તો ઓલા કે જૈન નું છે તો તમે મને કે રઘુભા ત્યાં બોલાય નહીં કઈ. ભાઈ સાંભળવા તો હોય ને. અમે પછી મેં એના મુનિને કીધું, મેં કીધું આ 21 તીર્થશંકરો જે તમારા છે એ કઈ જ્ઞાતિ હતા?
હમ હમ
તો બધા ક્ષત્રિયો હતા. તો મેં કીધું ક્ષત્રિયો તમે એને ભગવાન હું કામ માની લીધા?
હમ.
તો કે એને ઘર બાર કપડા બધું છોડી દીધું ને પછી એને અમે ભગવાન સ્વીકાર લીધા, એટલે અમારા તીર્થશંકરો. મેં કીધું તો પછી આખા ભારતના જેટલા જૈનોને હોનાની જરૂર નથી, મંદિરમાં આ બધું ઉતારી નાખવાનું, એટલે આપણો દેશ અમેરિકા જેવો બની જાય.
કે એને કપડાની જરૂર નથી, એને હોનાની હું જરૂર છે એ તમે કહો મને.
સાચી વાત, સાચી વાત. હવે
કપડા કાઢી નાખ્યા, રાત છોડી દીધા, પાટ છોડી દીધા, તો પછી એનું હોનું ચાંદી એટલું હું કામ ચડાવીને રાખો? આખો દેશ અમેરિકા જેવો બની જાય. પણ એ કે એનો ગુરુ ધર્મ ગુરુ કીધું ભાઈ એવું નથી, એ તો ખાલી આકર્ષણ માટે. તો મેં કીધું આકર્ષણ માટે ભગવાનને કઈ, ભગવાન તો બૌદ્ધ હતા, ખાલી એમને બે જ રહેતા હતા, કોઈ વસ્તુની એને જરૂર નથી.
વાહ વાહ વાહ. એટલે પણ તમે બુદ્ધ વિશે જાજુ જાણો છો દરબાર.
હું જરૂર
મારા આમ
હે મનસુખ
હા, બુદ્ધ વિશે જાજુ જાણો છો તમે.
એમ નહીં તો હું એમ એને જોતું તું હું એમ પછી ભરથરી હતો તો 92 લાખ માળો ત્યાગ કરી, એને હું જોતું તું?
હા, સાચી.
કોઈ એને જે પેલું કરવું તું એને કાંઈ જોતું નતું, તમે સમજી લો. પણ છતાં તમે આને મેઘો પકડીને બેઠા છો, એટલે આ ધર્મ નથી, અધર્મ છે.
બરાબર છે, બરાબર છે. બહુ સાચી વાત કરી.
હવે જે કાંઈ હોય મનસુખભાઈ, પણ ક્યારેક આયા પધારો તો.
પણ હવે દરબાર અમારા મહેમાન થાવ ને તો આનંદ. કાગ બાપુએ કીધું કે ઝૂંપડીએ કોક તો જાજો, મારા રે મહેમાન તો થાજો.
વીરોભાઈ મારો ખાસ ભાઈબંધ હતો, હું તમને સમજાવું.
હા
રામ દુલા કાકા હતો ને કાક બાપુ, એના રામભાઈ કાકા, રામભાઈ કાકા મારા મિત્ર હતા.
હા હા હા
પછી કાક બાપુ ત્યારે હું આપણી ગરાસિયા બોર્ડિંગમાં ભાવનગર ભણતો, તો એના મોટા દીકરા બાપભાઈ અને એનાથી નાનો વીરોભાઈ.
હા હા હા.
પછી પાછું રામાભાઈ એક મિસ્ત્રાની હારે ઓલું કર્યું, એ દીકરો રાજવીર કાક માનો ને ભાવનગર, અને એ વીરોભાઈ મારો ખાસ ભાઈબંધ હતો, તમે સમજી લ્યો.
હમ હમ. બરાબર બરાબર.
વીરાભાઈ એક્સપાયર થઈ ગયા, બાપભાઈ ને ઓલો રાજવીર છે, પણ વીરાભાઈ બહુ પીવામાં ચડી ગયા હતા, અતિ દારૂ પીતા, તમે મારી વાત સાંભળી લ્યો.
હમ હમ હમ. બરાબર બરાબર
એટલે એ વીરાભાઈ એક્સપાયર થઈ ગયા, એના દીકરાઓ છે. પછી જો આપણે કાક બાપુ ત્યાં તિથિ પેલા 16મી તિથિ સુધી આ ચારણ બોર્ડિંગમાં ઉજવાતી હતી. હવે એ બાપુ એક આમ ત્યાં મુજાદર ઉજવે છે,
બરાબર.
એટલે મોરારી બાપુ
હા હા હા
આમંત્રણ. વીરોભાઈ તો મારો ખાસ ભાઈબંધ હતો. પછી અહીંયા આપણી બોરડી થી પડખે થોડું ખોડ ઉતરી ગામ આવ્યું આપડે
હા હા હા.
એટલે ત્યાં હું તો એની 200 વીઘા જમીન, આમ તો બધા ગામમાં એની જમીન હતી કાક બાપુ, પણ ત્યાં 200 વીઘા જમીન હતી. એટલે અમે બે ભાઈ એવા ભાઈ બંધ હતા, એટલે 2-3 દી થાય એટલે અમારે કાંઈ એને હું ત્યાં જાઉં કાંઈ અહીંયા આવે બોરડી, એવું બધું હતું મનસુખભાઈ.
બરાબર બરાબર. દરબાર હવે આ બાજુ ગોંડલ બાજુ આવો તો અમારા રામોદ રોડ ઉપર જ છે, દાસી જીવણના ગામની બાજુમાં જ રામોદ આવ્યું.
હા,
હા, અહીંયા આવો તો એક દી મહેમાન ગતિ ફેશિયલ કરો.
એક ચોક્કસ તમે આ બાજુ આવો મનસુખભાઈ, એટલે એકવાર આવો બે ભાઈ બે.
કાંઈ વાંધો નહીં, હું આવું ને એટલે આજે ખેલે એ બાજુ આવું, નકર ફેશિયલ એ બાજુ આવીશ તો આપણે એ બાજુ.
હા,
આમાં શું છે દરબાર, આજે તમારી જેવા જે સમજદાર વ્યક્તિ છે ને એનાથી જાતિ ભેદભાવ અને આ દેશની અંદર થોડીક એકતાનો માહોલ બંધાય. હવે અત્યારે છે ને એવી અત્યારે પરિસ્થિતિ અમુક અમુક છે, સમજણ વગરના માણસો છે ને સામે સામી જાતિઓને ઊભી કરી કરી અને જે કાંઈ હારે બેઠા જેવું છે ને એ બગાડી નાખ્યું છે.
તમે આમ તને અમારા ગુંદીના બોલો ભાઈ ખોજો છે ને, એ 2 પૈસાની ગુલ્ફી બનાવે ને વાડીલાલ વાળા 12 રૂપિયાની ગુલ્ફી બનાવે.
હા
એટલે બે પૈસાની ગુલ્ફીમાં 12 રૂપિયાની ગુલ્ફીમાં કઈ ફેર છે મનસુખભાઈ?
<laughs>
મને એમ કે આ 12 રૂપિયાની ગુલ્ફી આ, એટલે બધાય રાજપૂત થાય પછી બાંધવા નીકળે. હવે અડી ગયું દારૂ પીને ઓલાના કાંઠલા ધોપે ને ઓલાને, એટલે કોઈ રાજપૂત નો દીકરો કોઈ દી હલકું કામ જ ન કરે. તમે સમજી, રાજપૂત ને તો આમાં માણા આવતો હોય તો પ્રેમથી મનસુખભાઈ કે એમ કે નહીં આવો રઘુભાઈ, એવી ભાષા હોય.
બરાબર.
કોઈ ઉત્તમ ભાષાથી જીવતો હોય એને ક્ષત્રિય કહેવાય ને મારો બાપ, એને થોડા.
હા, બસ બસ બસ. હા, કેમ નહીં, આ અત્યારે જો ક્ષત્રિયોના જે ઇતિહાસો દેવાય છે ને એનો મતલબ એ છે કે એ લોકોએ બલિદાન દીધું છે, એના જ ઇતિહાસ દેવાય છે.
પણ હવે એમાં શું હતું કે ઈ માની માન એની માન એની માન, પછી તમે ગુજરાતમાંથી ફિલ્ટર કરી કરીને લાવવાનું વાયા વાયા કરી પછી એના બધા છે ને.
અત્યારે મારી વાત સાંભળો રઘુભા, અત્યારે રઘુભાઈ એક વાત સાંભળો કે અત્યારે આપણો એક શેઢો હોય ને એક શાહ, એમાંથી અત્યારે બધી સમાજ બથો બતાવે છે.
હા હા હા, આવે છે ને આપણું ભાઈ
પણ હવે હા, અને એની અંદર જો આ લોકશાહી આવીને બંધારણનો અમલ થયો ત્યારે આ દેશનું પેલું જો રજવાડું કોઈએ છોડ્યું હોય ને તો ભાવનગર રાજાએ છોડ્યું.
કૃષ્ણકુમારજી મેં જોયેલા સારી રીતે મનસુખભાઈ, તમે તો ને બોર્ડિંગમાં ભણતા હતા, બાપા ગુજરી ગયા.
હા, પણ હવે મારી તો સાહેબ 40 વર્ષ રઘુભા ઉંમર છે.
હા, મારી અત્યારે 72મું વર્ષ હાલે છે મનસુખભાઈ.
હા, એટલે એમાં કહ્યું કે આપણે અડધો અડધો ફેર છે.
બાપા એક્સપાયર થઈ ગયા, સારી રીતે જોયેલા. મેં બોર્ડિંગમાં ભણતા ને એટલે અમારે કુકડાવના દરબાર હતા, ગૃહપતિ હતા અમારા સખુબા.
હા હા, બરાબર.
પછી અમારા બાવડા થોપીને બાપા અજાણ બાહુ હતા ગોઠણ, એટલે પછી એમ કે કેટલા આને શું છોકરાઓને ખવડાવો છે? તો કે ભાઈ આ છે ને, અરે નહીં આને કે કાચા સિંહ ખવડાવો, ગોળ ખવડાવો ને સવારમાં ચાલો 5 કિલોમીટર દોડો. ક્ષત્રિયો આવા ન નાદાર નો છોકરાઓ આમ મજબૂત હોવો જોઈએ.
હા, એટલે એના માટે આજે ગૌરવ લેવાની વાત શું છે કે જેને છોડી દીધું, જેને જેને આજે પેલું પગ મૂક્યો, ધન્યવાદ તો એને છે.
હા, સાચી વાત છે. એની ઈ કોઈ
કેમ કે હવે ઈ તમે વિચાર કરો કે ભાવનગર રાજાનું કેણ હતું કે ભાઈ મારા રાજની અંદર ચોરી થાય ને તો રાજા કા ચોરી ભરપાઈ કરી દે ને કા ચોરને પકડીને હાજર કરશે.
પકડી આપે એવું હતું.
ઈ પેલું રજવાડું ભાવનગર રાજાએ છોડી દીધું. ત્યાંના પટેલને ખબર નહોતી કે રાજા છે વૈગીન લોકશાહી આવી ગઈ છે. હવે ભાવનગર રાજા છે ને તો કર્ણાટકના રાજ્યપાલ હતા.
હા, તો કે બળજા મારા સોરાઈ ગયો ઓલો ન્યા ગયો.
તો ત્યાં બિચારો રેલગાડીમાં ગયો કે બાપુ મારા બળદ કોક ચોરી છે.
આપડો દસપડા માનવાનો હતો, આપડો દસપડા માનવા આવ્યો ને ન્યાનો કોકે સમજાવી દીધું કે ભાઈ જાને, ઈ કે તારા સોરાઈ ગયા.
હા.
તો ઓલો ન્યા ટ્રેન મારફત વાયા વાયા કરતા કરતા કે બોલો કે પણ મારું ધોળા દિહાડે બધું સોરી ગયા, હવે કે તારા
હવે તોય તમને કહું, એને ન્યા જઈને કીધું કે અહીં ઠેઠ ધક્કો ખાધો છે, નિરાશા ન મોકલાય. ભાવનગર દરબારે કીધું કે એને 5000 રૂપિયા આપો.
ક્યારેક આવો ને મનસુખભાઈ તો મળીએ, બે ભાઈ બે આનંદ કરીએ. આમ જો જમવા ખાવાનું અહીંયા આપણે બે ભાઈ બે ના રે. અને હું તમને એકવાર ગોવિંદભાઈ નો નંબર, તમારો નંબર આપીને હું ગોવિંદભાઈ ને તમારી હારે વાત કરે, તમે કહેજો કે રઘુ
ઓકે દરબાર, હવે આપણે આ આમાં તમે આપણા જે તમે તો વિડીયાના મારફતથી આપણે અત્યારે ફોન કર્યો છે ને?
હા, વિડીયો મારફતથી.
હા જી જી. હવે આપણે આ બાબતમાં આપણે થોડુંક યુટ્યુબની અંદર આજે જે સંવાદ થયો એ આપણે ચડાવવા રાજી છો?
મને કોઈ તકલીફ નથી તમ તારે.
તો દરબાર તમારો ફોટો મોકલ. જે જાતિ માણસને એક આજે તમારું અમારું ને તમારું બધાનું એક જાતિ તોડો સમાજ જોડોનો એક પ્રયત્ન છે, એ આપણો અટાણે હાઈલો જાય છે અને એના માટે સારું છે કે આજે તમે દરબારું આ ઓડિયાથી અને વાણી વર્તનથી, મારું કાંઈ તાકાત નથી, વાણી વર્તન કાગ બાપુએ કીધું કે જેના હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા, આંગણા કેના ઉજળા હોય? જેના ઘરે સંતોના વાસા હોય.
કોઈ દી મનસુખભાઈ એવો વિચાર જે કરે ને માણસ આ ઓલી કાસ્ટ નો છે ઓલી, એટલે ભાઈ તમે હજી કાસ્ટ આ મુસલમાનો તમારી ઉપર 4000 વર્ષ રાજ કરી ત્યારે તમે ક્યાં કાસ્ટમાં હતા ઈ કયો?
હા, એટલે આવું બધું છે દરબાર. આમાં શું છે, પણ તમારી જેવા સમજદાર વ્યક્તિ જ્યારે મેદાનમાં આવશે ને ત્યારે આ બધું તમને કહું ત્યારે માંડ આ બધાનું સેટ થાય એ તમને કહું.
પછી હવે તમે કદાચ ગોવિંદભાઈ બોરીચા એટલે રેડિયો કલાકાર હતા ગોવિંદભાઈ બોરીચા, ગુંદરણાના છે, અમારી બાજુમાં ગુંદરણા આવ્યું ને ભગુડા આ સાઈડમાં રહે ને એનો હું તમને ગોવિંદભાઈ હું તમને ગોવિંદભાઈ નો નંબર હું ગોવિંદભાઈ ને કઈ મનસુખભાઈ ના નંબર ઉપર ફોન કરું, તમે ગોવિંદભાઈ નો અભિપ્રાય લીધો કે રઘુબા કઈ જાતની વ્યક્તિ છે.
હા હા હા. નહીં નહીં નહીં, એ તો તમારે જો આ છે ને આ વાણીથી માણસ વર્તાઈ જાય. કોયલ ના કાગ જેને વાની વર્તારો નહીં પણ એનો જીભડીએ જવાબ સાચું ખોરટીયો.
હા,
પણ બાપુ કોયલ ના કાગ બે કાળા જ હોય પણ જેની વાણી જવાબ દે. એમ તમારું વાણી સ્વતંત્ર છે ને એનાથી માણસને આખી તુલના નીકળી જાય. મોતી સબ એક રંગ એક મેં અમૂલ નંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, અરે આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ. સાહેબ ખાલી ઘડીક વાર બોલ હતા તો એનું વજન નીકળી જાય.
જીવન માણસ સારું જીવીને મરી જાય ને તો એને હો રે માણસ યાદ કરે, પણ હવે જીવવું ને પછી તમે
હા જો હવે ઈ તમને વાત કરું, આયરાણી હતી ને અમારા ઓલા જોગડાએ દીધું તો હજી એના મરસિયા ગવાય કે અમે વણકર ને તમે વણાટ જેની નાતે નેડો નહીં, હવે મને ગુણ રોવરાવે ગેમાર કે મને જાત પૂછોમાં જોગડો હું હતો.
હા, ઈ બોલી નિહેણી ઉપર હતી, ત્યાંથી દુબકો કર્યો, ત્યાંથી એને ખબર પડી ને ઓલે ત્યાંથી દુબકો કઈ હેઠી પડી, એનો ભાઈ મરી ગયો ત્યારે ન પડી. પછી એને કીધું કે હવે ભાઈ જા ભાઈ જા, ઈ કે અમે આહી અને તમે વણકર નાતે નેડો નહીં પણ તારા ગણને ન ભૂલું ગમાર. આ બધી હું છે સંસ્કૃતિ હતી, તમે સમજી.
સંસ્કૃતિ બસ બસ
અને હવે જે આ ફેલાય એની વિકૃતિ ફેલાય.
બસ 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 બસ. અત્યારે શું છે કે હવે જે કાંઈ આજે સોમાન વાણી છે ને નીર હોવી જોઈએ છે ને, નીર હોય એના જગત પીએ. આકાશમાંથી જે વરસાદની વૃષ્ટિ થાય ને એ પાણી પડે એ કાચના બટકા જેવું હોય છે દરબાર, પણ એ ધૂળી ધમાહાનો સંગ કરે ને પછી પાણી ડોળ પકડી જાય છે. પછી જેઠમાં આપણે જેઠ મહિનામાં પેલી જ વાવણીનું વરસાદ જાય ને એ ગુઠણ ગુઠણ બજાર વાલ્યું જતી તો બાયું હજી પીવા કે લુગડા ધોવા ઠામડા ધોવા ભરતી નથી.
હા
હું કામ કે એ વાણી અંદર મળ હોય છે, એ ડોળ પકડી ગયું છે, એના જગત પીતું નથી.
હા,
એટલે નીર વાણી, નીર કહેતા જેની અંદર કોઈ કચરો નથી, જેની અંદર તમને કહો પછી એનું ઈ પાણી હોય તો એનું ડોળ બેહાડવા માટે થઈને ફિલ્ટર મૂકો તો ડોળ નો બેહે.
પણ એનો ડોળ જો બેહાડવો હોય ને તો જ્યાં ઊંડાણ વાળી વસ્તુ હોય ત્યાં હલન ચલનની ક્રિયા બંધ કરી દે ને પછી એનો ડોળ બેહી જાય. પછી આ બ્રાહ્મણોને આપણે પાછા બધા ટકા કરીને જાય, નમો વાય ભૂતાય થાનમ ભયાનમ કરીને પગે લાગીએ કે કેમ કે નીર થઈ ગયું. જો ડોળ હોત તો ત્યાં બ્રાહ્મણી જાત નહીં.
આવડી ચાંદીની નિહણી લાવીને પછી કે તમારા બાપુ આનાથી સરોગ વ્યા એલા આવડી નિહણી થી તો કવડું સરોગ તો બગડમાં આગવું છે કે આવડી નિહણી.
દરબાર રઘુબા, તમારો ફોટો એક મોકલજો. આપણે આ છે ને યુટ્યુબ ની અંદર થોડુંક બેયની જે સંવાદ છે એ આપણે રજૂ કરશું.
મારા વોટ્સઅપ માં મોકલું.
ભલે ભલે, જય માતા, જય માતાજી.
વોટ્સઅપ નંબર જ છે ને?
હા, જય માતાજી, જય ભીમ,
જય માતાજી, જય ભીમ, જય રાજપૂતાના,
જય રાજપૂતાના. ભલે ભલે સાહેબ જી.
ભલે.
Yeah.